મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથા અમૃતનો ભવ્ય કાર્યક્રમ સંપન્ન થયો. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી પૂજ્ય ગુરુદેવના પ્રજ્ઞાપુત્રી રાજુબેન બ્રહ્મભટ્ટના સ્વરમાં સંગીતમય વાતાવરણમાં તારીખ 28/2/2025થી તારીખ 6/3/2025 સુધી આમ 7 દિવસ ખાનપુર તાલુકામાં આ ભવ્ય અને દિવ્ય શ્રીમદ ભાગવત કથા અમૃતમનું આયોજન કરવામાં આવેલ હતું. 21મી સદીના 25મા વર્ષમાં પ્રવેશ કરી ગયા છીએ. આપણી ભક્તિ પરિપક્વ થાય, પરમાત્મા તરફના પ્રેમમાં વૃદ્ધિ થાય, આપણા મન અંતઃકરણની શુદ્ધિ થાય, આપણા પિતૃઓની તૃપ્તિ થાય એવા કથા અમૃતને આપણા હૃદયરૂપી કળશમાં ઠાલવવાના શુભ આશયથી સર્વધર્મ પ્રેમીઓને કથા અમૃતનું રસપાન કરાવવાનું સૌભાગ્ય કાંતાબેન રામસિંહ માલીવાડ એ ઝડપ્યું હતું. આ શ્રીમદ ભાગવત કથા અમૃતમાં કથાકાર પ્રજ્ઞાપુત્રી રાજુબેન બ્રહ્મભટ્ટ એ સમગ્ર ભક્તોને અનેક ઉદાહરણો આપી મનુષ્ય જીવનને શ્રેષ્ઠ જીવન જીવવા તેમજ માનવ કલ્યાણની સાથે ભક્તિમય વાતાવરણથી આધ્યાત્મિક જીવન જીવવાના અનેક ઉદાહરણો આપી કથાનું રસપાન કરાવ્યું હતું. સાથે પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના સપ્તસૂત્રી આંદોલનને વેગ આપતા ઉદાહરણો પણ આપ્યા હતા અને જીવનમાં 21મી સદી ઉજ્જવળ ભવિષ્યને સાકાર કરવાના સૂત્રોને પણ વણી લીધા હતા. યુએસએ એટલે ઉપાસના, સાધના અને આરાધનાને જીવનમાં ધારણ કરવા વિશેષ સંદેશ આપ્યો હતો. આમ આ ભવ્ય અને દિવ્ય શ્રીમદ ભાગવત કથામાં 7 7 દિવસ સુધી ખાનપુર તાલુકાના તથા આજુબાજુના ભક્તોને ભક્તિમય વાતાવરણમાં તરબોળ કરી દીધા હતા. નારી શક્તિ મહાન છે ના વિશેષ ઉદાહરણો આપી નારીને શ્રેષ્ઠ બનાવવા નિર્દેશ પણ કર્યો હતો. 7 દિવસના સમગ્ર કાર્યક્રમને માલીવાડ પરિવારનો વિશેષ સહયોગ રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ગાયત્રી પરિવાર ખાનપુરે કર્યું હતું.
થોડા ઝાડ નીચે આડા પડી ગયા અને ભગવાનની અલૌકિક શક્તિથી એ સીધા દ્વારિકાના પાદરમાં જઈને ઊભા રહ્યા અને દ્વારિકાના પાદરમાં જઈને ઊભા રહ્યા. ક્યાં પોતાની ઝૂંપડી, ક્યાં પોતે જેવા ગયા, જેવા ગયા એવા દ્વારપાલોએ જેવા ગયા એવા દ્વારપાલોએ રોક્યા છે. દ્વારપાલોને સુદામાએ કીધું કે હું કૃષ્ણનો મિત્ર છું, હું કૃષ્ણનો મિત્ર છું. દ્વારપાલે કીધું આના ધોતિયામાં ચાર તો થીગડા છે, હે ને, માથા પર ચોટલી છે, ઉપર પહેરવાનું ખમીસ પણ, બોલો જલ્દી, ઉપર પહેરવાનું ખમીસ પણ નથી, અને આ દ્વારકાધીશનો મિત્ર થોડી હોય. જય હો દ્વારકાધીશ તુમારી, જય હો દ્વારકાધીશ, જય હો દ્વારકાધીશ તુમારી, જય હો દ્વારકાધીશ. એટલે દ્વારકાધીશના સિક્યુરિટી ગાર્ડોએ સુદામાને રોક્યા છે. સુદામાએ કીધું રોકવો હોય તો રોકી લો, મને કઈ વાંધો, ફરીથી બોલું, રોકવો હોય તો રોકી લો, મને કઈ વાંધો નથી, તમારી હિંમત હોય, તમે જઈ શકતા હો અંદર, તો અંદર જઈને ખાલી એટલું જ કનૈયાને કહેજો કે આંગણે સુદામો આવ્યો છે, હે ને? અને દ્વારપાલ લોકોને થયું કે આટલું કોન્ફિડન્ટલી આટલો ગરીબ માણસ પોતાને પરમાત્માને પણ કનૈયો કહીને સંબોધન કરે છે, વાતમાં થોડુંક તો તથ્ય હશે, નહીં તો આત્મવિશ્વાસપૂર્વક કોઈ આવું કહી શકે નહીં. વાત આપણે એ સમજવી છે કે દ્વારપાલ દોડીને અંદર ગયા છે, ભાઈ ઉભા રહો, પૂછ્યા વગર અંદર જવા દેવામાં આવશે નહીં. અરે દ્વારપાલો કનૈયા સે કહ દો, અરે દ્વારપાલો,
अरे देखो देखो ये गरीबी का हाल, कृष्ण के दर पे ये सवास लेके आया हूँ। मेरे बचपन का दोष है मेरा श्याम, यही सोच कर आस लेकर आया हूँ। अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा गरीब आ गया है, दर पे सुदामा गरीब आ गया है। भटकते भटकते न।
દુર્ભાગ્ય એનાથી જો જુડ સકા ન તુમસે, જો जुड़ सका न तुमसे वो लुट गया बेचारा। जो जुड़ सका, हे गुरुवर, जो आपसे जुड़ नहीं पाया है वो इस समाज में लुट गया है, क्योंकि जो जुड़ सका न तुमसे वो लुट गया बेचारा। વાત આપણે એ કરવી છે કે ભગવાને કીધું કે સુદામા, તું હંતાડ હંતાડ હું કરે?
અભિમાન અલ્યા, શેનું ગુમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે? માટીના પૂતળા તને શેનું અભિમાન છે?
આમ ચોકો કરશે. હવે આપણા ગામડામાં તો કદાચ ગાય મળી રહે, હે ને? શહેરમાં, અમારા અમદાવાદમાં તો બેન મૂકે કે ગાયનું છાણ પણ મળતું નથી. હમણાં એક દાદા મરી ગયા, એ કીધું કે એવું કરો, કાલે આવજો. એમને ખાલી એક ચિઠ્ઠી જ આપી કે આટલા આટલા નંબરના મારી પાસે નથી, બાકી બધા મારી પાસે છે. આ દેશ એનાથી ચાલે છે. આ બાપાએ લખ્યું છે ને, એ વાંચી વાંચીને બધું ચાલુ રહ્યું છે. વાત મારે તમારા સુધી આગળ એ પહોંચાડવી છે. હાથી આપણે મરવાની બીક લાગે ખરી, પણ ભાગવત એક વાર જીવનમાં સાંભળ્યું નથી અને સાંભળી તો ખંચેરી ઘેર જતા રહ્યા. એટલે વાત આપણે એ કરવી છે કે સુખદેવજી પરીક્ષિતને કહી રહ્યા છે, 7-7 દિવસથી તું સાંભળે છે, તને મરવાની ડર લાગે છે? એટલે એને કીધું કે ના, કેમ નથી લાગતી? બસ એક બાર આજા દેવ કી શરણ મેં,
બસ એક બાર આજા ગુરુદેવ કી શરણ મેં.
ગુરુદેવ કી શરણ મેં, માँ ભગવતી કી શરણ મેં, ગુરુદેવ કી શરણ મેં, માँ ભગવતી કી શરણ મેં.
ગુરુદેવ બસ એક.
અને એટલા માટે 23મીએ તમને બધાને હાર્દિક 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 આમંત્રણ છે. મને ખબર નથી કે તમને આ લોકોએ હજુ સુધી એ વાત કરી છે કે નહીં, પણ મને ખબર છે ગઈકાલે આપણે વાત થઈ ગઈ છે 23મીએ, હે ને, કોઈ ગુરુના ચરણ પકડી લેવાની અત્યંત અનિવાર્યતા.